સ્પષ્ટપણે કહ્યું કે અમદાવાદની દુર્ઘટના થયા પછી આ ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં ફ્લેટ હટાવવા જોઈએ અને રહીશોને બળતોડ પણ મળવું જોઈએ હાઈકોર્ટે કહ્યું સંજય એજાવા સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ છું આજે

હાઈકોર્ટમાં અપીલમાં ગયા છે કારણ કે એમને એમનું જે માલ ઉતારવું નથી અને અવરોધ જૂથ બનેલો જે ભાગ છે એ કસે ને કસે એને બચાવ કરવું છે આ જે મામલામાં ગુજરાત હાઈકોર્ટમાં થયેલું જે સુનાવણી છે એની અંદર કોર્ટે સ્પષ્ટપણે કીધું છે કોઈ પણ સંજોગોમાં આ જે અવરોધ રૂપ જે બિલ્ડિંગો ની ઉપર જે ઊંચાઈ છે એ નિકાલ કરવું જોઈએ અને જેલની તકે કરવું જોઈએ સાથે સાથે અને જેટલા બી જે રેશીઓ છે આ જે ફ્લેટના ઓનરો છે એ લોકોને જોગી વળતર પણ મળવું જોઈએ